હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને અમે જો છત્રી લઈને ઊભા રહી ગયા છીએ. વરસાદ આવે છે એટલે જવાનું છે એક માસીના ઘરે, પ્રસંગ છે એટલા માટે. અને છત્રી ઊભા છે ને જીગર ગાડી લેવા ગયા છે એટલે છત્રી લઈને ઊભા ને વરસાદ ચાલુ થઈ ગયો છે, પણ તો જવાનું છે એ તો જવાનું જ છે. ભલે વરસાદ ચાલુ થઈ જાય પણ રોકાવાનું તો નથી જ છે. અને જીગર જો ગાડી લઈને આવે એટલે અમે ગાડીમાં ગોઠવાઈ જાય ફટાફટ. આ જો જીગર ગાડી આમ થોડીક આગળ મૂકી હતી, બે ઘર મૂકીને, કેમ કે કૂતરાને બધા બહુ બગાડે છે ને એટલે થોડીક આગળ મૂકી હતી ને આવી ગયા છે ગાડી લઈને. હવે અમે ગાડીમાં બેસી જઈ.
જો તારે વરસાદ થઈ ગયો છે ચાલુ, મસ્ત મસ્ત. અમે નીકળ્યા, વરસાદ ચાલુ થયો અને આમ જો, આમ જો વરસાદ છે તોય જો છત્રી લઈને ઊભા. હા, છત્રી લઈને ભલે જવું પડે પણ જવાનું જવાનું. ઘરમાં ભલે પાણી ભરાય પણ જવું એટલે જવાનું. હા, મમ્મીને ખુલ્લું ગયું પાછું. હાલો બેહો ગાડીમાં તાર. પ્રેસિડેન્ટ જેવું લાગ્યું. નતા બધા ઉપર.
તો જમ ગાડીમાં બેસી ગયા છે ને નાની એવી નદી રહીને એ પાર કરીને જવાનું છે અમારે સામા કાંઠે.
હવે આ પાણીમાં ખાડા ખાડા હોય તો ખબર પડે.
હા, ઉતાર દો કા
હા, તો જીગુ તમે ઘડીક ઊભા રહેજો, તમે પછી ઉતરજો.
છેલ્લે.
હા, એટલે તમે લોકો ઉતરી.
આગળ જગ્યા નહીં તો બેઠા બધા. તમે આ લાઈનમાં ગોઠવાઈ ગયા. પાછી આવી માછી માછી તને રાખવા આવી હતી ને?
હાલો,
હા, કેક ના જાવ.
આ સાઈડમાં રહી ગયો કેક લાવે.
માસી ક્યાં જઈને આવ્યા? ક્યાં જઈને આવ્યા? ઘરે ગયા હતા?
આ ઇન્દિર હોય ને પેલો પછી અહીંથી
આને જોયે દોય એમ નથી વાત, અત્યારે આયા એમ.
ક્યાં ના આયા હે?
એટલે એ હશે પણ મેં નથી.
બેન, આ બેન ઊંચાઈમાં હા
હમ.
બેન તો અહીંયા તો બે
હાલી હા, પાતળા ચંપલ જો હીલ વગરના ચંપલ હું જોઈ લઉં. ક્યાં જાવ?
દાદાભાઈ. આ રમીલા, બીજી રમીલા.
આય મંજુબેન, આય મંજુબેન, હાય. આન લેવાલો એન પપ્પા ક્યાં દે નીચે મેકી દે ને વહી જશે.
આ માસી હે? આવો જ તે ને માસી, તમે આવો. ગિફ્ટ આવે.
મસ્ત લીધું છે મમ્મી, એમને સેટ લીધો હતો ને એને બૂટના પેચ ઢીલા હતા. મસ્ત કર્યું હે.
ડેકોરેશન સારું કર્યું.
ડેકોરેશન સારું કર્યું. કોના? તમારે. હું ચપ્પલ જ નથી લાવી. કેમ? બૂટ લાવી.
કેક સરસ લાવ્યા છે ને? શૂટિંગ વાળા ભાઈ કઈ દેખાવા નહીં દેતા મને.
આગળ.
આ દેખાણી છે, મસ્ત કેક, કપલ વાળી છે કેક, જોયું?
હા, જોયું જોયું.
હવે ક્યાં નવીન રહ્યું છે? જાણે પેલવેલી વાર ફોનમાં કેટલી વાતો કરતા છે.
હાલો બધા રોટલી કટિંગ કરવા. પરફેક્ટ આવું જો બાબા.
ભલે ગામડાના કોણ હે?
ગામડાના પૂછી લાવો.
બસ હવે એમ.
હા, રોટલી ક્લોઝઅપ લઈ જઈએ. કિરીટભાઈ આવી જવા જો. અરે અરે ભાઈ.
રોટલી કાપે છે જીગર.
જો અત્યારે અમે આવી ગયા છીએ પ્રસંગમાં બાબા. અમે આવી ગયા છીએ પ્રસંગમાં બાબા. રસોડું ચાલુ છે અને આ બાજુ રોટલી કટિંગ કરે છે. થોડીક મદદ મારે મામા દિનેશ મામા, એમનું શૂટિંગ આવું છે. મામા, કંઈક બોલો. વરસાદી માહોલ છે એટલે બને એટલું ઝડપથી જમણવાર પતે એવી ગણતરી છે. અને કિરીટભાઈ સુપરવાઇઝિંગમાં છે.
જો રહ્યા.
ઓલા પનીરના પીસ પરફેક્ટ થવા જોઈએ ને, ફૂટફૂટ જ માપ લઈ બસ. એ જ રીતે રોટલીના પીસ એ રીતે તમારે પરફેક્ટ થવા જોઈએ, સમજ્યા? ફૂટફૂટથી માપી લેવાની છૂટી, પૈસા પાછા તમ તારે. બરોબર ને ભાવા?
બરોબર.
ઘટે કાંઈ?
કાંઈ ન ઘટે.
કઈક બોલ તું.
કાંઈ ન ઘટે.
જીગર.
છો?
જીગર, તું કઈક બોલ.
બોયલો તો ખરા, તમે ન બોલ્યા.
હવે માર લગ્ન નો ઓર્ડર તમને જ દેવાનો જીગરભાઈ.
હાલો, ગોઠવી નાખો આમાં.
જમણવાર ચાલુ થઈ ગયો છે. જમવામાં છે બટેટાનું શાક, પનીરનું શાક, એક મીઠાઈ છે, ભજીયા, દાળ ભાત ને રોટલી. ઢીંગુ, તું જમી નહીં હમણાં? જમી નહીં બીજી વાર? હે, તો સારું લે. પ્રસંગ પૂરો થઈ ગયો છે ને અમે નીકળી ગયા છીએ. જેવા નીકળ્યા ને એવો વરસાદ ચાલુ થઈ ગયો છે. દુધરેજ ગયા અહીંયા એવું થયું હતું નહીં જીગર? જેવા આપણે ગાડીમાં બેઠા ને એવો ધોધમાર પડ્યો ત્યારે એવું થયું.
ઘરે જ નીકળ્યા ત્યારે કે.
હા, ઘરે જ નીકળ્યા ને ત્યારે એવું થયું. જો પાણી ભર્યું ઈ. ઢીંગુ, મજા આવી ને?
ઢીંગુને મજા આવી ગઈ.
ખખડી પડી ઢીંગુ તો.
તમારે હવે ઘરે જ જવાનું?
આ ઘરે જો.